હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, તમે એક જેવા પૌવા ખાઈને કંટાળ્યા હોય તો થોડા ડિફરન્ટ ટાઈપ્સથી બનાવીશું મકાઈના પૌવા. બહુ ટેસ્ટી એવા અને થોડા અલગ લાગશે, બધાને બહુ જ ભાવશે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક કઢાઈમાં બેથી ત્રણ મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થાય એટલે એક ટીસ્પૂનથી થોડી ઉપર રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટવા લાગે એટલે આપણે એમાં એક મોટી ચમચી જેટલું આદું અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તમે અહીંયા મરચાંના ઝીણા ટુકડા કરીને પણ ઉમેરી શકો છો અને થોડું વધારે પ્રમાણ રાખવાનું, જેથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને એક મોટી ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું, સાતળી લઈશું. માત્ર ગુલાબી જેવી થાય, ટ્રાન્સપરન્ટ, ત્યાં સુધી સાતળવાની છે. તો ગેસની flame medium to low side રાખવાની અને એક ચોથાઈ કપ જેટલા સિંગદાણા ઉમેરી દઈશું. તો આપણે શરૂઆતમાં જ ઉમેરવાના, જેથી સારા એવા ફ્રાય થઈ જશે. થોડા મીઠા લીમડાના પાન હું અહીંયા ઝીણા કટ કરીને ઉમેરી રહી છું, જેથી જે લોકો ખાય એ લોકોના પેટમાં જશે અને લીમડો પચવામાં બહુ સારો રહેશે. અને એક મીડિયમ સાઇઝનું બટેટું ઝીણું કટ કરીને ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. એ થાય ત્યાં સુધી આપણે પૌવાની પ્રોસેસ કરી લઈએ. તો મેં અહીંયા ત્રણ કપ જેટલા પોહા લીધા છે ચારથી પાંચ લોકો માટે. તો સારી રીતે આપણે ધોઈ લઈશું, એટલે એકદમ પૌવામાંથી વ્હાઈટ પાણી નીકળે ત્યાં સુધી ધોવાના છે. તો આ રીતે સારી રીતે ધોઈ લઈશું. તમે નળ નીચે પણ સારી રીતે ધોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં પૌવા સારી રીતે ધોઈ લીધા અને એકદમ સારી રીતે ધોવાઈ જાય એટલે આપણે બીજી બાજુ બટેટા અને ડુંગળી ચેક કરી લઈશું. તો એકદમ સારા એવા ફ્રાય થઈ ગયા. હવે એક નાનું ટામેટું ઝીણું કટ કરીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ટામેટું ઓપ્શનલ છે, પણ ઉમેરશો તો બહુ સારો એવો ખાટો મીઠો ટેસ્ટ આવે છે. અને મેં અહીંયા એક કપ જેટલી મકાઈના દાણા સારી રીતે બોઇલ કરી લીધા હતા, એ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, બોઇલ કરેલા જ મકાઈના દાણા ઉમેરવાના. એ સારી રીતે થાય, થોડીવાર થવા દેવાના, ત્યાં સુધીમાં આપણે પૌવામાં એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને એક લીંબુનો રસ ઉમેરી દઈશું. અને આ ટિપ્સથી તમે પૌવા બનાવશો તો તમારા પૌવા એકદમ છૂટા છૂટા અને એકદમ સારા એવા ટેસ્ટી બનશે. તો એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે અહીંયા મીઠું પણ ઉમેરી શકો છો, પણ હું અહીંયા વેજીટેબલ્સમાં ઉમેરી રહી છું. તો તમે જોઈ શકો છો મેં પૌવા સારી રીતે મિક્સ કરી દીધા. હવે આપણે કઢાઈમાં એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બધું સારી રીતે સતળાઈ ગયું. તો લગભગ મને અહીંયા પાંચથી છ મિનિટ જેવું લાગ્યું. હવે આપણે પૌવા ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ છૂટા એવા પૌવા બનશે અને પૌવા પણ તમે આ રીતે બનાવશો તો બધાને બહુ જ ભાવશે, થોડા ડિફરન્ટ લાગશે અને ખાવામાં બહુ ટેસ્ટી લાગશે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. વરસાદની સિઝન છે તો મકાઈ ખૂબ અવેલેબલ હોય છે, તો ગરમા ગરમ તમે ચા સાથે બનાવીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો મેં પૌવા એકદમ સારી રીતે મિક્સ કરી દીધા. હવે એમાં ખટાશ ગળપણ માટે એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. તમારા ઘરમાં ખવાતું હોય એ રીતે તમે ઉમેરી શકો છો. અને થોડા ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમારા ઘરમાં ગળપણ ન ખવાતું હોય તો તમે ખાલી લીંબુ પણ વાપરી શકો છો અને ગળપણ ખવાતું હોય તો ગળપણ બેલેન્સ કરવાનું ખાટું મીઠું, તો બહુ ટેસ્ટી એવા લાગે છે. તો અહીંયા એકદમ સારી રીતે મેં મિક્સ કરી લીધા, તમે જોઈ શકો છો. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો વરસાદની સિઝન છે, ચા સાથે કંઈક નવું ખાવાનું મન થાય અને તમે એકના એક પૌવા ખાઈને કંટાળ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો અને નાસ્તા માટે કે ડિનરમાં પણ તમે ખાઈ શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. ગરમા ગરમ સર્વ કરી લઈએ. ઉપરથી તમે રતલામી સેવ કે નાયલોન સેવ કે પછી કોઈ પણ તમે સિંગ ભુજિયા પણ ઉમેરી શકો છો, સેવ ભુજિયા પણ ઉમેરી શકો છો. બહુ ટેસ્ટી એવું લાગે છે. નાયલોન સેવ ઉમેરી દઈશું અને દાડમના દાણા થોડા ઉમેરી દઈશું, સર્વ કરીશું. તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.